ભગવાન શિવજી આવ્યા. મહારાજજી બહુ રાજી થઈ ગયા. નીચે ઉતરી ભગવાન શંકરને આસન આપ્યું, બેસાડ્યા, પૂજા કરી. વ્યાસપીઠ એટલે છોડી, અખિલેશ્વર જાની. જે આવે છે એ અખિલ બ્રહ્માંડનો અધિપતિ છે એમ સમજીને વ્યાસપીઠ છોડી છે. અને અથવા તો ભગવાન શિવ આદિ વક્તા છે અથવા તો મૂળ વક્તા છે. રામકથા ભગવાન શિવના મુખથી અદ્ભુત કથા નીકળી, શિવના મુખથી. એટલે દિવ્ય ભક્તિના વરદાનો ભગવાન શંકરે અગસ્ત મહારાજને આપ્યા. અને પછી મહારાજને કહ્યું, મહારાજ હવે કથા ચાલુ કરો. મહારાજ વ્યાસપીઠ ઉપર બેઠા અને ભગવાન શંકરને કથા સંભળાવે. પણ એમાં ભગવાન શંકર એટલા બધા આનંદથી કથા સાંભળે, ક્યારેક ક્યારેક એવી લહેર આવી જાય કે મહારાજને કે મહારાજ તમે રહેવા દો, હવે હું અહીંથી તમને સંભળાવું. ત્યાં બેઠા બેઠા ઈ ચાલુ કરે. લ્યો, કહત સુનત રઘુ પતિ ગુણ ગાથા,
કહત સુનત રઘુ પતિ ગુણ ગાથા,
કહત કછુ દીન તાહાર રહે ગિરિનાથા. કછુ દીન, થોડા દિવસો રહ્યા કૈલાસપતિ.
કછુ દિન રહે ગિરિનાથા.
કથા પૂરી થઈ. મુનિસન બિદા માગી ત્રિપુરારી, ચલે ભવન સંગ દક્ષ કુમારી. ભગવાન શિવજી કથામાં તો લીન બની ગયા, પણ બાજુમાં ભગવતી સતી બેઠા, એને પૂર્વાગ્રહ થયો છે. પૂર્વાગ્રહ એ થયો કે જે આપણી પૂજા કરે અને આપણને પ્રણામ કરે એ આપણને કથા શું સંભળાવશે?
એક સંતની સરળતાનો એક ખોટો અર્થ કર્યો. આનો અર્થ એવો કરી શકાય કે સમાજ દંભને પૂજે છે. કોઈ કોઈ સંત વધારે નાટક કરે ને, બહુ દંભ કરે તો એને સરળ હોય, સાવ સ્વભાવથી સરળ હોય, એની અવગણના કરે. અહીંયા એ થયું છે. એટલે સતી કથામાં બેઠા, પણ કઈ કથામાં મન લાગ્યું નહીં. હા, પછી હવે શંકરની હારે બેઠા છે એટલે બેહવું પડ્યું. હા, ઘણા ઘણા કથામાં પરાણે આવી જાય ને પછી બેહે ખરા, હા, પણ પછી ત્રણ કલાક એને કાઢવા, ઓહો, ભવ જેવડા લાગે. કથા પૂર્ણ થઈ, ભગવાન શંકરને ભગવતી સતી કૈલાસ તરફ જાય. પણ ત્રેતાયુગનો સમય હતો નહીં, ત્રેતાના સમયમાં ભગવાન રામની લીલા ચાલુ હતી. આ બરાબર એ સમય ભગવતી સીતાનું હરણ થઈ ચૂક્યું હતું. ભગવાન રામ લક્ષ્મણ ભગવતી સીતાજીની ખોજમાં બહુ સામાન્ય પુરુષની જેમ, સામાન્ય પુરુષ જેમ નારી વિરહમાં દુખી થાય એ રીતે દુખી થતા હતા. રામ હે ખગ હે મૃગ મધુકર શ્રેણી, તુમ દેખી સીતા મૃગનયની. મધમાખીઓને પૂછે, હા, મૃગલાઓને પૂછે કે તમે ક્યાંય મારી સીતાને જોઈ છે? જેમ કોઈ કામી પુરુષ નારી વિરહમાં દુખી થાય એમ થતા હતા. બરાબર ત્યાંથી શિવ અને ભગવતી સતી નીકળે તો ભગવાન શંકરને એમ થયું કે મારો માલિક અત્યારે લીલા કરે છે, તો એને હું અવરોધ ન કરું. એટલે દૂરથી ભગવાન શંકરે પ્રણામ કરીને કહ્યું, જય સચ્ચિદાનંદ. આટલું બોલે, જય સચ્ચિદાનંદ. એટલે સતીએ તરત પૂછ્યું કે તમે પ્રણામ કોને કર્યા? દેવી, આ અમારો ઈષ્ટદેવ છે. સોઈ મમ ઈષ્ટ દેવ રઘુવીરા, સોઈ
સોઈ મમ ઈષ્ટ દેવ રઘુવીરા, સેવત જાઈ સદા મુનિ ધીરા.
મોટા મોટા મુનિઓ અને ધીર પુરુષો સતત એનું સેવન કરે છે, એ મારો ઈષ્ટદેવ. છતાં સતીને કાંઈ બહુ મગજમાં ઉતર્યું નહીં. ભગવાન શંકરને એમ થયું કે હજી આને શંકા છે, એટલે વધારે ખુલાસો કર્યો રામનો પરિચય આપવા માટે. સોહી રામ વ્યાપક બ્રહ્મ ભુવન નિકાય પતિ માયાધની, નિકાય પતિ
પતિ માયા
ધની, નિકાય
પતિ માયા ધની.
અવતારે આપને ભગત હિત નિજ તંત્ર નીત રઘુકુલ મની,
નિજ તંત્ર નિત રઘુકુલ મની,
નિજ તંત્ર
નિત રઘુકુલ મની. મુનિ ધીર જોગી સિદ્ધ સંતત વિમલ મન જય જાવહી.
મુનિ ધીર જોગી સિદ્ધ સંત વિમલ મન જેહિ ધ્યાવહી, વિમલ
સંતત મન જય જાવહી,
ઓ વિમલ
મન જય જાવહી.
કહીને તી નિગમ પુરાણ આગમ જાસુ કીરતિ ગાવહી, જાસુ
કીરતિ ગાવહી,
ઓ જાસુ.
કીરતિ ગાવહી.
આટલો આટલો પરિચય આપ્યો છે.
હમ સફર મેરે એ રાગ ઉપરથી હમ સફર
मेरे हम
કિસ મોડ
किसी राह में कहीं चल न देना तू छोड़ कर मेरे हम सफर, मेरे हम
મેરે
हम सफर, मेरे हम
મુનિ ધીર જોગી સિદ્ધ સંગ તત વિમલ મન જેહિ ધ્યાવહી, વિમલ મન જેહિ ઓ
વિમલ મન જેહી
સોઈ રામ વ્યાપક બ્રહ્મ. દેવી, આ વ્યાપક બ્રહ્મ છે. નિકાય પતિ માયાધની. વખતે સતીને એમ કહ્યું આ વ્યાપક બ્રહ્મ છે. સતી એમ વિચારે કે બ્રહ્મ તો કાયા વગરનો હોય છે, બ્રહ્મને કાયા ન હોય, બ્રહ્મને શરીર ન હોય. એટલે પછી ખુલાસો કરીને કહ્યું કે આ નિકાય છે, કાયા વગરનો છે, એને શરીર નથી, પણ અત્યારે ભક્તોનું હિત કરવા માટે એણે પોતાના તંત્ર સાથે માયાનો આશ્રય કરી અવતાર લીધો છે. માયા ધની. આટલો આટલો ખુલાસો કર્યો છતાં સતી માન્યા નહીં. રામ સામે છે, શંકર જેવો પતિ પરિચય આપે છે. હવે આ ત્રેતા યુગનો સમય હો, અને એ ત્રેતા યુગના સમયમાં શંકર જેવા પતિ સતીને સમજાવે છતાં સતી સમજે નહીં. એ સતયુગ જેવા સમયમાં, તો આ કળિયુગમાં આ બધા શંકરો ગમે એટલું સમજાવે, હવે આમાં સતીઓ સમજે ક્યાંથી? પછી એને ભગવાન શંકરને કીધું કે તો હું પરીક્ષા કરું. બસ માથાકૂટ થઈ, મારે એ કથા નથી કરવી તમને. હા, એ કથા તો પાછી ભગવાનના લગ્ન પડ્યા રહે ને બધું. મારે તમને કહેવું છે એટલું જ કે શંકર જેવા પતિએ પરિચય આપ્યો, રામ સામે છે, છતાં સતીને ફાયદો નથી થયો પ્રભુ દર્શનનો.